હાલો મિત્રો, Dialer પેડ તો બધાના ફોનમાં હોય, પણ આ એક તમને સિક્રેટ કોડ બતાવું. સ્ટાર ચાર વખત વન વન અને સ્ટાર. તો મેં હાઇડ કરેલી તમે જોઈશો એપ્લિકેશન બતાવશે, જેમાં તમારે કોઈ પણ થર્ડ પાર્ટી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની નથી. તો આ વિડીયોમાં તમને કોઈ અમુક એપ્લિકેશન છે સોશિયલ મીડિયાની, તમારા ફોનમાં એવી એપ્લિકેશન છે બીજાને બતાવવી નથી અને તમારે હાઇડ કરવી છે, સંતાડવી છે, તો કઈ રીતની સંતાડવી, એકદમ સિમ્પલ ટ્રીક છે. તો હું આ વિડીયોમાં લાઈવ પ્રોસેસ ગુજરાતીમાં કરીને બતાવીશ. જો આ મારું ડાયલ પેડ છે, ફરી વખત બતાવી દઉં, જેમાં તમારે નોર્મલ એક કોડ ડાયલ કરવાનો છે અને તમારી એપ્લિકેશન બતાવશે. ડાયલ કરશો તો જ તે, બાકી બતાવશે નહીં. એના માટે કોઈ થર્ડ પાર્ટી બીજી એપ્લિકેશન સંતાડવાની લેવાની નથી. તો એના માટે મેં હેઝ નિહણી પછી ત્રણ ચાર વખત એકડા એકડા દબી દઈશ, પાછું સ્ટાર આપણે જે હેઝ આવે એ દબી દેવાનું, એટલે જે હાઇડ કરેલી એપ્સ છે, જો આ મેં પાંચ એપ્લિકેશનો છે એ હાઇડ કરેલી છે, યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટા, વોટ્સઅપ. તો મિત્ર, આ તમારે શીખવું હોય તો એનો આપણે લાઈવ ડેમો સાથે ગુજરાતીમાં વિડીયો છે, નાનો વિડીયો છે, જોઈ લો. તમને કંઈક નવું ફોનમાં નવું નવું શીખવું હોય તો આવો વિડીયો આપણે બનાવશું. તો સૌપ્રથમ તમારે જો ફોન ફોન છે એમાં મેન સેટિંગમાં આવી જવાનું છે. સૌપ્રથમ સેટિંગ ખોલશો એટલે બધા ફોનમાં આવી જશે. આ પ્રાઇવેસી લખેલું છે, પ્રાઇવેસી ઉપર પણ સર્ચ મારી શકશો પ્રાઇવેસી, બરોબર. પ્રાઇવેસીમાં ગયા પછી તમારે અહીંયા જોવાના છે, ઘણા બધા ઓપ્શન આપેલા છે. એમાં છે હાઇડ એપ્સ, સંતાડો, મતલબ ઇંગ્લિશનું ગુજરાતી એવું થાય તો એનું સેટિંગ આવશે, એ તમારે ઓન કરવાનું છે એક વખત, બરોબર. તો ત્યાં તમારે પહેલી વખત એક પિન નવો બનાવવાનો છે, પિન છ છ આંકડાનો પિન બનાવવાનો છે, બરોબર. તો મિત્રો ખાસ યાદ રાખજો આ પિન પણ. તો એના માટે તમારે અલગ વાપરવું હોય, યુઝ ડિફરન્ટ પેટર્ન, તમારે ઓલો ફિંગરપ્રિન્ટ રાખવી છે, ચાર ડિજિટ, છ ડિજિટ અથવા કંઈ પણ બીજું રાખવું હોય તો નથી રાખી શકો. હું અહીંયા છ ડિજિટનો પિન રાખી દઉં છું, બરોબર. તો બે વખત વેરિફિકેશન કરવાનો છે, સિત્તેર એંસી ત્રેસઠ, મેં બે વખત પિન નાખી દીધો. હવે સિક્યુરિટી માટે બે સવાલ પૂછશે, બરોબર. સિક્યુરિટી ક્વેશ્ચન, એમાં તમને ક્વેશ્ચન સિલેક્ટ પણ કરી શકો, કારણ કે ક્યારેક તમારો લોક ભૂલાઈ જાય તો એ તમને પૂછે એનો જવાબ, તો એ તમારે એનો જવાબ આપવાનો છે. તો આમાંથી તમને what is your father name, you what is your mother name, તો એમાંથી તમારે તમને યોગ્ય લાગે તમારે સિલેક્ટ કરીને એનો જવાબ નાખી દેવાનો છે. જ્યારે લોક ભૂલાઈ જાય ત્યારે આ ઉપયોગી થશે, એટલે તમને યાદ રહે ને એવા સવાલ પસંદ કરીને તમે એના જવાબ અંદર નાખી દો, બરોબર. હવે જો આવી ગયું હાઇડ એપ્સ, આમાંથી તમારે કઈ કઈ એપ્લિકેશન સંતાડવી છે જે મારે બીજાને બતાવવી નથી, બરોબર. તો સૌપ્રથમ તો મારે જે અમારી સોશિયલ મીડિયાની એપ છે એ બધી હું આમાં મારે અમુક બીજી પણ એડ તમારે તમારી રીતે કરવી છે. મેં એક યુટ્યુબ કર્યું, વોટ્સઅપ કર્યું, બરોબર? ઘણા બધા બબ્બે વોટ્સઅપ વાપરતા હોય તો એમના માટે પણ આ ફાયદાકારક છે. તો મને એવું લાગે ઇન્સ્ટા છે તો એ બધી હું હાઈડ કરી દઈશ એપ્લિકેશનો, બીજી પણ તમે કરી શકો. તમને જો આમાં ઘણી બધી છે, બેંકની છે, ખાસ ગૂગલ પે, ફોનપે, બીજાને બતાવવું નથી, બરોબર? તો ઉપર ત્રણ ડોટ સેટિંગ આપી અને હવે તમારે ખાસ યાદ અહીં રાખવાનું છે ચેન્જ એક્સેસ કોડ. જો મિત્રો આ ઉપર સેટિંગ આપીને ચેન્જ એક્સેસ કોડમાં તમારે કોડ બનાવવાનો છે, તો કોડનું ઉદાહરણ પણ આપેલું છે, જેમાં હેઝ અને ચાર વખત ગમે આંકડા નાખવાના છે, જો અહીંયા બતાવેલું છે, ઉપર પણ ઉદાહરણ આપેલું છે. તો સિમ્પલ છે, તમારે હેઝ દબાવવાનું છે અને પછી તમારા ફેવરિટ ચાર આંકડા કોઈ પણ, હું બે બે વખત દબી દઉં છું બે, અને પછી તમારો પાછો હેઝ દબી દેવાનો છે, એટલે એ તમારો સિક્રેટ કોડ થઈ ગયો. તો એ હું સિલેક્ટ કરી લઉં છું, બરાબર, હેઝ દબીને, અને ઉપર આપેલું છે યસ આપી દેવાનું છે, બરાબર? તો આ મારો સિક્રેટ કોડ થઈ ગયો છે, સિમ્પલ. આ તમારા dialer ની અંદર આવી ખુફિયા જાણકારી છે, જેનો આપણે ઘણા બધા મિત્રો નથી યુઝ કરતા. તો પછી અહીંયા ચેન્જ પ્રાઇવેસી પાસવર્ડ સેટિંગ, તો આપણે જે બનાવ્યો હતો એ તમારે પાછો છ આંકડાનો નાખી દેવાનો છે, સિમ્પલ, બરોબર? પાસવર્ડ પાછો બંધ કરવું છે તો ત્યાંથી તમે અહીં ઉપરથી બંધ કરી શકશો, આજે આપણે તમે કર્યું છે એ, બરોબર? ચેન્જ કરવો છે પાસવર્ડ તો ચેન્જ પણ કરી શકશો, બંધ કરવો તો ઉપર ટર્ન ઓફ લખેલું છે. ઘણા બધા ઓપ્શન છે મિત્રો, કાંઈ ન સમજાય તો કોમેન્ટ કરજો. તો આપણે એ રોક રાખી દીધો છે. હવે હું તમને ફોન પહેલેથી બતાવી દઉં, બરોબર? તો તમે મારા ફોનમાં જોઈ શકશો, જો ઇન્સ્ટા ત્યાં બતાવશે અને યુટ્યુબ નહીં બતાવે, મેં ફેસબુક પણ હાઈડ કરી દીધું છે. તો મારી એવી એપ્લિકેશનો છે જે હાઈડ કરવી તમને યોગ્ય લાગે તમે કરી શકો. હવે હું Dialer પેડ ખોલીશ અને પાછો સિક્રેટ કોડ નાખીશ, હેઝ ચાર વખત બગડા અને હેઝ, એટલે મેં જેટલી હાઈડ કરી એપ્લિકેશન બતાવશે. અહીંથી તમે આરામથી યુઝ કરી શકશો મિત્રો, એકદમ સરળ છે, કોઈ બીજી એપ્લિકેશન ડાઉનલોડ નથી કરવાની. અને આવા બધા સિક્રેટ કોડના આપણે વિડીયો ધીમે ધીમે લાવશો, કંઈક નવું શીખવા મળે, ઘણા મિત્રો જાણતા નથી. જો વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો મિત્રો, અને કાંઈક ક્વેશ્ચન હોય કોઈ પણ સેટિંગનું ન સમજાય તો આપણને કોમેન્ટ પણ કરી દેજો અને તમારા મિત્રને જરૂર મોકલો. વિડીયો જોવા બદલ ખૂબ આભાર.